નમસ્કાર મિત્રો, અમારી Mission Vidya ચેનલને સબસ્ક્રાઇબ કરો અને નવા વિડીયો જોવા માટે બેલ બટન જરૂરથી દબાવજો અને વિડીયો પસંદ આવે તો લાઈક અને શેર કરવાનું ના ભૂલતા.
બાળમિત્રો, આજે આપણે શીખીશું એકથી સો સંખ્યા. એકડે એક, બગડે બે, તગડે ત્રણ, ચોગડે ચાર, પાંચડે પાંચ, છગડે છ, સાતડે સાત, આઠડે આઠ, નવડે નવ, એકડે ને મીંડે દસ. બે એકડા અગિયાર, દસ ને એક અગિયાર. એકડે બગડે બાર, દસ અને બે બાર. એકડે તગડે તેર, દસ અને ત્રણ તેર. એકડે ચોગડે ચૌદ, દસ અને ચાર ચૌદ. એકડે પાંચડે પંદર, દસ અને પાંચ પંદર. એકડે છગડે સોળ, દસ અને છ સોળ. એકડે સાતડે સત્તર, દસ અને સાત સત્તર. એકડે આઠડે અઢાર, દસ અને આઠ અઢાર. એકડે નવડે ઓગણીસ, દસ અને નવ ઓગણીસ. બગડે ને મીંડે વીસ. બગડે એકડે એકવીસ, વીસ અને એક એકવીસ. બે બગડા બાવીસ, વીસ અને બે બાવીસ. બગડે તગડે ત્રેવીસ, વીસ અને ત્રણ ત્રેવીસ. બગડે ચોગડે ચોવીસ, વીસ અને ચાર ચોવીસ. બગડે પાંચડે પચીસ, વીસ અને પાંચ પચીસ. બગડે છગડે છવ્વીસ, વીસ અને છ છવ્વીસ. બગડે સાતડે સત્યાવીસ, વીસ અને સાત સત્યાવીસ. બગડે આઠડે અઠ્યાવીસ, વીસ અને આઠ અઠ્ઠાવીસ. બગડે નવડે ઓગણત્રીસ, વીસ અને નવ ઓગણત્રીસ. તગડે ને મીંડે ત્રીસ. તગડે એકડે એકત્રીસ, ત્રીસ અને એક એકત્રીસ. તગડે બગડે બત્રીસ, ત્રીસ અને બે બત્રીસ. બે તગડા તેત્રીસ, ત્રીસ અને ત્રણ તેત્રીસ.
તગડે ચોગડે ચોત્રીસ, ત્રીસ અને ચાર ચોત્રીસ, તગડે પાંચડે પાંત્રીસ, ત્રીસ અને પાંચ પાંત્રીસ, તગડે છગડે છત્રીસ, ત્રીસ અને છ છત્રીસ, તગડે સાતડે સાડત્રીસ, ત્રીસ અને સાત સાડત્રીસ, તગડે આઠડે આડત્રીસ, ત્રીસ અને આઠ આડત્રીસ, તગડે નવડે ઓગણચાલીસ, ત્રીસ અને નવ ઓગણચાલીસ, ચોગડે ને મીંડે ચાલીસ, ચોગડે એકડે એકતાલીસ, ચાલીસ અને એક એકતાલીસ, ચોગડે બગડે બેતાલીસ, ચાલીસ અને બે બેતાલીસ, ચોગડે તગડે તેતાલીસ, ચાલીસ અને ત્રણ તેતાલીસ, બે ચોગડા ચુમ્માલીસ, ચાલીસ અને ચાર ચુમ્માલીસ, ચોગડે પાંચડે પિસ્તાલીસ, ચાલીસ અને પાંચ પિસ્તાલીસ, ચોગડે છગડે છેતાલીસ, ચાલીસ અને છ છેતાલીસ, ચોગડે સાતડે સુડતાલીસ, ચાલીસ અને સાત સુડતાલીસ, ચોગડે આઠડે અડતાલીસ, ચાલીસ અને આઠ અડતાલીસ, ચોગડે નવડે ઓગણપચાસ, ચાલીસ અને નવ ઓગણપચાસ, પાંચડે ને મીંડે પચાસ, પાંચડે એકડે એકાવન, પચાસ અને એક એકાવન, પાંચડે બગડે બાવન, પચાસ અને બે બાવન, પાંચડે તગડે ત્રેપન, પચાસ અને ત્રણ ત્રેપન, પાંચડે ચોગડે ચોપન, પચાસ અને ચાર ચોપન, બે પાંચડા પંચાવન, પચાસ અને પાંચ પંચાવન, પાંચડે છગડે છપ્પન, પચાસ અને છ છપ્પન, પાંચડે સાતડે સત્તાવન, પચાસ અને સાત સત્તાવન, પાંચડે આઠડે અઠ્ઠાવન, પચાસ અને આઠ અઠ્ઠાવન, પાંચડે નવડે ઓગણસાઠ, પચાસ અને નવ ઓગણસાઠ, છગડે ને મીંડે સાઠ, છગડે એકડે એકસઠ, સાઠ અને એક એકસઠ, છગડે બગડે બાસઠ, સાઠ અને બે બાસઠ, છગડે તગડે ત્રેસઠ, સાઠ અને ત્રણ ત્રેસઠ, છગડે ચોગડે ચોસઠ, સાઠ અને ચાર ચોસઠ, છગડે પાંચડે પાંસઠ, સાઠ અને પાંચ પાંસઠ, બે છગડા છાસઠ, સાઠ અને છ છાસઠ, છગડે સાતડે સડસઠ, સાઠ અને સાત સડસઠ, છગડે આઠડે અડસઠ, સાઠ અને આઠ અડસઠ, છગડે નવડે ઓગણસિત્તેર, સાઠ અને નવ ઓગણસિત્તેર, સાતડે ને મીંડે સિત્તેર, સાતડે એકડે એકોતેર, સિત્તેર અને એક એકોતેર, સાતડે બગડે બોતેર, સિત્તેર અને બે બોતેર, સાતડે તગડે તોતેર, સિત્તેર અને ત્રણ તોતેર, સાતડે ચોગડે ચુમ્મોતેર, સિત્તેર અને ચાર ચુમ્મોતેર, સાતડે પાંચડે પંચોતેર, સિત્તેર અને પાંચ પંચોતેર, સાતડે છગડે છોતેર, સિત્તેર અને છ છોતેર, બે સાતડા સિત્તોતેર, સિત્તેર અને સાત સિત્તોતેર, સાતડે આઠડે ઇઠોતેર, સિત્તેર અને આઠ ઇઠોતેર, સાતડે નવડે ઓગણએંસી, સિત્તેર અને નવ ઓગણએંસી, આઠડે ને મીંડે એંસી, આઠડે એકડે એક્યાસી, એંસી અને એક એક્યાસી, આઠડે બગડે બ્યાસી, એંસી અને બે બ્યાસી, આઠડે તગડે ત્યાસી, એંસી અને ત્રણ ત્યાસી, આઠડે ચોગડે ચોર્યાસી, એંસી અને ચાર ચોર્યાસી, આઠડે પાંચડે પંચ્યાસી, એંસી અને પાંચ પંચ્યાસી, આઠડે છગડે છ્યાસી, એંસી અને છ છ્યાસી. આઠડે સાતડે સત્યાસી, એંસી અને સાત સત્યાસી. બે આઠડા અઠ્યાસી, એંસી અને આઠ અઠ્યાસી. આઠડે નવડે નેવ્યાસી, એંસી અને નવ નેવ્યાસી. નવડે ને મીંડે નેવું. નવડે એકડે એકાણું, નેવું અને એક એકાણું. નવડે બગડે બાણું, નેવું અને બે બાણું. નવડે તગડે ત્રાણું, નેવું અને ત્રણ ત્રાણું. નવડે ચોગડે ચોરાણું, નેવું અને ચાર ચોરાણું. નવડે પાંચડે પંચાણું, નેવું અને પાંચ પંચાણું. નવડે છગડે છન્નું, નેવું અને છ છન્નું. નવડે સાતડે સત્તાણું, નેવું અને સાત સત્તાણું. નવડે આઠડે અઠ્ઠાણું, નેવું અને આઠ અઠ્ઠાણું. બે નવડા નવ્વાણું, નેવું અને નવ નવ્વાણું. એકડે ને બે મીંડા સો.